Welcome to my new vlog. આજે તુવેર ટોઠા, શિયાળાના ફેમસ મેહોણાની તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે. એમાં શું શું જોઈએ છે બતાવજો.
લસણ, ડુંગળી, આદુ, મરચાં, ટામેટાં, કોથમીર, બીટ, દાડમ, મીઠો લીમડો, બરાબર, પછી તેલ,
બોરા આલામાં ઝાડ લઈ લેવાય પછી.
સ્પેશિયલી લસણ જોઈએ છે. એમાં મીઠો લીમડો, આદુ, મરચાં, કોથમીર, તલ, ટામેટું,
જીરું, રાઈ,
ડુંગળી, લઈ જીરું, રઈ.
જીરું, રાઈ, મથા, હિંગ.
હવે પહેલાં શું કરવાનું બનાવ?
આ પહેલાં નાખવાની રાઈ,
થોડું તેલ ઉકાળી અને એમાં રઈ ફૂટે ત્યાં સુધી રાહ જોવાની. પછી
પછી જીરું નાખવાનું, પછી જીરું નાખવાનું, જીરું ફૂટે એટલે હિંગ નાખવાની.
તાવી તો લાવો ફુલાવું.
પછી લસણ લા, લસણ તો જીલ્યા, લસણ લા.
આટલા નહીં નાખ.
પછી
આ લસણ નાખવાનું.
ચલો
લીમડો.
લીમડો પછી નાખ. આ લસણ અડધું ચડી જાય પછી ડુંગળી નાખવાની.
જોયું તો આ
જેવું લસણ જેવું થવું જોઈએ.
લસણ થોડું ચડી જાય, તેલ ફૂટી જાય.
જોયું નહીં. જોવું તારું.
અને તેલ કેટલું લેવાનું?
તેલ જેટલું લસણ હોય ને એટલું તેલ લેવાનું. ધારો કે કિલો લસણ હોય તો કિલો તેલ જુઓ અને 1.5 કિલો, 1.25 કિલો લસણ જુઓ. પછી ડુંગળી કિલો જુઓ, મરચાં 250 જુઓ. એ બધું સાતલવાનું. પછી આદુ મરચાં નાખવાના, ટામેટાં નાખવાના. પછી આ રીતે હાલ આ રીતે લસણને ડુંગળી બંને પકાય છે.
કેટલા મિનિટ સુધી આને રાખવાનું?
એને 5 મિનિટ સુધી ચડવા જવાનું.
હા, ચડી જાય પછી?
ચડી જાય પછી આદુ મરચાં નાખવાના. આદુ મરચાં નાખ્યા પછી ટામેટાં નાખવાના, જીરું નાખ્યું, હળદર પછી છેલ્લી વારનું નાખવાનું.
મેં જીરું નાખ્યું.
મરચું, મીઠું, હળદર પછી છેલ્લી વારની.
હાલ 5 મિનિટ સુધી આ સાતળવા દેવાનું. સાતળી જાય પછી શું નાખવાનું?
પછી નાખવાના આદુ મરચાં,
આદુ ને મરચાં, પછી ટામેટા.
પછી ટામેટાં, પછી ચડવા દેવાનું 5 મિનિટ જેવું.
હા, હા. આ આદુ મરચાં નાખી રહ્યા છે.
મરચાં, એની ગ્રેવી કરવી પડે, વધારે મોટા વધારે બનાવવા હોય તો. પેલા તલ પછી લાવજે. પછી દ્રાક્ષ, કાજુ
લે ચલાલ.
નાખી દેવાના. પછી ઓવા નાખા હડો, બરાબર.
કાજુ દ્રાક્ષ લાવું હાલ.
લસણ અને લસણ બરાબર પ્રમાણે ચડી ગયું એટલે લસણ થયા પછી એમાં ટામેટા નાખવાના.
હા, ટામેટાં નાખો. ટામેટાં, તલ, પછી મસાલો કરવાનો, મીઠો લીમડો.
હમ હમ
હવે ધાણા જીરું નાખવાનું.
સ્વાદ અનુસાર ધાણા જીરું નાખવાનું, હળદર નાખવાની,
હળદર નાખવાની,
મરચું.
મરચું નાખવાનું, પછી હલાવી દેવાનું.
આના કેટલા સુધી ચડાવવાનું?
આને 5 મિનિટ સુધી ચડાવવાનું.
સારું, 5 મિનિટ.
5 મિનિટ ચડી જાય પછી તુવેર નાખવાની.
સારું સારું.
પછી કાજુ દ્રાક્ષ.
કાજુ દ્રાક્ષ એડ કર્યા.
એડ કર્યા. પછી ગોળ સ્વાદ પ્રમાણે, મીઠું લાવો થોડું, હેલો, મીઠું નાખવાનું સ્વાદ પ્રમાણે.
ગોળ સ્વાદ અનુસાર ગોળ. હમ હમ હમ
મીઠું તો તુવેરમાં હતું હો.
હા, તો તું
નાખું.
બોલો હવે.
આ રીતે મસાલો ચડી ગયો. આવું તુવેર નાખવાની.
પાણી તો એનું પણ લેતો આય.
લાવ.
આ તુવેર હવે ટોઠા બનાવી રહ્યા છે.
મૂકી દે.
તુવેર નાખવાની.
હા,
લે, માટી તૂટી જાય ને હેડે તો નાનું પડ્યું નહીં.
નાનું પડ્યું તો અવડા અવડા લાવ.
આ કેટલા માણસની તુવેર છે?
આ રહી એક, આ રહી પાંચ માણસની.
હા, સારું. હવે તુવેર નાખ્યા પછી?
તુવેર નાખ્યા પછી અંદર થોડી સેવ નાખવાની,
ભરાઈ ગયું, ભરાઈ ગયું, ભરાઈ ગયું.
હમ હમ
બરાબર.
પેલો આલી આવી કે મીઠું નહીં કર્યું.
આ બધો મસાલો ભળવી જાય પછી એમાં તુવેર બધી સેવ નાખવાની, લીંબુ નાખવાનું.
મોય તો ગાજર મોં મીઠું
આ લીંબુ નેચું છે લે.
લીંબુનો રસ સ્વાદ અનુસાર.
નાખું.
આ બની રહ્યા છે મહેસાણાના પ્રખ્યાત તુવેર ટોઠા.
હા, ચાલશે.
પછી કોથમીર નાખવાની છેલ્લી વારમાં.
ટોઠા.
તુવેર ટોઠા તૈયાર થઈ ગયા.
બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.